Doctor Umar મોહમ્મદને લઈને મોટી જાણકારી સામે આવી છે. ઉમર ફરીદાબાદ મોડ્યુલથી જોડાયેલો હોવાની શક્યતા છે. ફરીદાબાદ મોડ્યુલના બે આતંકી ડોક્ટર પકડાયા હતા. એક આતંકી ડોક્ટર નહોતો આવ્યો પોલીસના હાથે, ત્યારે ફરાર આતંકી ડોક્ટર ઉમર મોહમ્મદ હોવાની આશંકા છે. જોકે ત્રીજા આતંકી ડોક્ટર ઉમરે ઘટનાને અંજામ આપ્યાની પણ શક્યતા છે. ઉમર ફરીદાબાદ મોડ્યુલની સાથે જોડાયેલો હોવાની શક્યતા છે. હાલ સુરક્ષા એજન્સી ઝીણવટભરી તપાસ કરી રહી છે અને ત્યારે એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. ડોક્ટર ઉમરે ઘટનાને અંજામ આપ્યાની પણ શક્યતા છે. આપ જુઓ, એ વખતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આ એ જ ગાડી છે કે જેમાં બોમ્બ હતો અને જેથી બ્લાસ્ટ થયો છે. આ એ જ ગાડી છે અને તેમાં આ ડોક્ટર ઉમર જોઈ શકાય છે. હાલ જે શક્યતાઓ છે, સીસીટીવી ફૂટેજ હાથે લાગ્યા છે, તે ફૂટેજમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. લગભગ એક કલાકથી વધારે સમય સુધી આ ડોક્ટર ઉમર મોહમ્મદ તે ગાડીમાં હતો. તે વખતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ફૂટેજના આધારે વધુ તપાસ કરવામાં આવી રહી છે. એક બાદ એક નવા ખુલાસા થઈ રહ્યા છે, પરંતુ સુરક્ષા એજન્સી સતત તપાસ કરી રહી છે. એક આતંકી ડોક્ટરનો હતો આવ્યો પોલીસના સકંજામાં. જોકે ફરાર આતંકી ડોક્ટર ઉમર મોહમ્મદ જે આ ગાડીમાં જોઈ શકાય છે. ડોક્ટર ઉમર મોહમ્મદને લઈને આ મોટી જાણકારી માનવામાં આવી રહી છે. સીસીટીવી ફૂટેજના આધારે સુરક્ષા એજન્સી ખાસ તપાસ કરી રહી છે. આપ જુઓ, આ આતંકી જે પાર્કિંગમાં બેઠો છે, આ એ જ ગાડીમાં બેઠો છે અને આ ગાડીથી જ બ્લાસ્ટ થયો હતો અને જેને અનેકોના જીવ લઈ લીધા છે. અને હાલ સુરક્ષા એજન્સી તપાસ કરી રહી છે. આ તસવીર પણ અમે આપને બતાવી રહ્યા છીએ. આ ડોક્ટર ઉમરની તસવીર છે અને ઉમર મોહમ્મદ જેની આ તસવીર છે, ગાડીમાં બેઠો છે અને એ જ ગાડીથી બ્લાસ્ટ થયો હતો. એક બાદ એક જે સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે તેનાથી અનેક કડીઓ હવે ખુલી રહી છે.